કેમ સરસ. અને આપણે જો મગ વાવવા આવેલા
અમે આવ્યા હા મગ વાવવા ને ખેંચવા મીડ્યા લહણ.
તો અમે બી એવા બગીચા બગીચામાં આવતા હોય તમારે કાજલ બેને તો કેરીઓની બાબા હાટી કરી દીધી. કેમ કાજલ બેન?
મને એટલી બધી જડી જો, જડી જડી હો.
કેટલી બધી જડી છે, કેમ કે કેરીઓ બહુ ભાવે કા?
હા જો,
એટલે કેમ છો બધા મજામાં ને મજામાં? દેશ મમ્મી પણ મજામાં છે. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો નવા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને અત્યારમાં તો છે ને મિત્રો આપણે તુર ઉતરતા હતા એટલે શર્ટને એવું પહેરેલું છે. કેમ કે એક હારમાં હતી, આપણે ખબર જ છે તમને, તો છેલ્લી વીણી હતી તો અમે વીણી પણ નાખી છે અને એનું અનબોક્સિંગ કરવાનું છે, એટલે કે ઉપાડી લેવાની છે આજમાં. પછી કેમ કે તલીને થોડોક બહાર મળે ને ઓલું આડું હતું એટલે કંઈ મજા ન આવતી ને ઘઉંનું પડું હળગાવ્યું એટલે તુરના છોડવા બધા દાજી ગયેલા છે, એટલે આજે આપણે ઉપાડી લેવાની છે. અને અત્યારમાં તો જો અમારે હજી ઘા ઘરકામે થોડુંક મિત્રો પીડ્યું છે, પણ એમ કે તડકો થાય નહીં પહેલાં આપણે તુરનું કામ પતાવી દેવાનું છે. તો સારું હાલો, કિશન પપ્પા તુર ખે ના છે તમને મળી વીડિયો બન્યા રહેજો. લાઈક તો છે ને જો એટલી કિશન પપ્પા એને તુર ઉપાડી લીધી. આમ જો હું વિડીયો બનાવવા ગઈ ને તો એને એટલી ઉપાડી લીધી છે. ને અમારે કાજલબેન પાણી વાળે છે, કેમ કે હવે એને દોઢ વાતર છે એટલે પાઈ દે ફટાફટી, પછી એ નવરી થઈ જાય. પછી બીજવાનું છે, પણ ક્યારે બીજવાનું છે કે હજી એક દિવસ ખમવાનું છે, પાંચ જમણે બીજવાનું છે, ત્યાં સુધી તો કાંઈ બીજવાનું એટલે દવા છાંટીને પછી પાછું બીજવાનું છે. તો હા કાજલબેન પાણી વાળે છે.
બસ હવે એક વાત જ.
એક જ વાત રહ્યું ને, એક જ વાત રહ્યું ને.
ના ના
આમ જો અમારે કિશન પપ્પા જો અભાળ કરે છે
જો હલવાણા ઈ
હલવાણા. એવું નથી, એ છોડવો છે ને આડેલો હોય એટલે થોડુંક અત્યારમાં આપણને જોર કરાવે, કેમ કે રોટલી ખાધેલી હોય ને એ કરશે. આમ જો તો હાલો ફટાફટ તુર્ક ઉપર લેવી ને પેલા કોળિયું કરી અને ઠેઠ અમારે સાતસો ફૂટે લઈ જવાની છે.
ઉપાડી
તો ફટાફટી આપણે હવે તુર બધી બહાર થપ્પી મારી દઈએ, કેમ કે પછી તો આપણે ક્યારેક સુલો જગવા લેવા થાય એમ કે થપ્પી મારી દઈએ ના હળગાવા હાટું રાખવાની છે કે દાળ તો ખાઈ પણ પછી તુરે ઈ છોડવે બાફવાની હોય ને એમ ગેસ ઉપર તો કઈ બફાય નહીં એટલે કે એટલે ને. તો સારું હાલો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જજો.
આદા ખેંચી નાખ્યું એટલું લહણ. આમ તમે જાઓ, આમ જાઓ, આમ જાઓ, આમ જાઓ, સારા થઈ ગયા.
ખરા થઈ ગયા ગાંઠિયા.
આપણે શું કરવા આવ્યા? હા
મગ
આપણે આમ મગ વાવતા હતા ને બેસી ગયા અહીંયા.
હા એવું.
કેમ
હા
હો
સરસ. અને આપણે જો મગ વાવવા આવેલા
અમે આવ્યા હા મગ વાવવા ને ખેંચવા મીડ્યા લહણ.
મને તો
કાજલને મજા આવી ગઈ કે આ થોડુંક પડી તો લેવું જ છે, જય જોડાવાળાની તૈયારી કરે પણ આજમાં ને મિત્રો કાલમાં ખાલી તો મુહૂર્ત કર્યું કાજલે.
કાલ ખેંચવા ઈ ઈ સોરવા હાટું ગોતે હોય, મને ખબર હોય.
મેં તમને દેખાડું છું, આવું થઈ ગયું મારે. ના રે ના, સોરતી ન હો.
હાલો તો આ મગનો લીટો વાવી દઈ.
હાલો ફટાફટ મગનો લીટો વાવી દી, કેમ કે અમારે આવે છે મહેમાન એટલે ખાઈ ખાવા વાવી દી મગ.
આજ અમારે આવે છે મોટા ભાઈ ભવા હતા. હાલો વિડીયો બન્યા રહો.
મિત્રો કેમ કે જો આપણે તુર ખેહાણી હતી તો એ ખેંચીને આપણે કોળીઓ કરીને બહાર નાખ્યા છે, તો એ સરસ મજાની તલી છે, મગે વાવી રહ્યા છે, થોડુંક લહણનું અનબોક્સિંગ કરીને રહ્યા છે અને મહેમાને પણ એના ટાઈમ થઈ ગયો એટલે વૈયા ગયા છે ચા પાણી પીવા ખાલી આવેલા હતા કા.
એટલે કે મારા મોટા જેઠ આવેલા હતા ને એટલે મિત્રો કેમ કે આપણે તો નો વિડીયો લઈએ કે એટલે એમ કે સા પીવા એટલે જ કાંઈ ખોટી ખેલા હતા, એટલે સા પીને એ પણ વહી ગયા છે ને અમારા કૃષ્ણાબેન એ નિહાળેલી વેવા જો.
બાબા આમ નિશાળેથી આવીને રવિભાઈ નોકરીએ લાગી જાય ને રમાડવાની.
હા
ઈ એક મિનિટ એને બે તો મારીને પગ બાંધીને બેહાડે.
હા, હવે તો પછી પરીક્ષા વરી આવી છે કે
પરીક્ષા વાળી આવે એટલે વાંચવું પડે.
બાબાય. જો મારા રવિભાઈ આગુ એન્ડ આપે છે, બાબાય કે જો. હાલો ભાઈ,
એવું બાબા કહી દે.
જો એ અમારે શરમનું ભૂસડું છે, મોબાઈલમાં જરી ખબર પડી જાય ને એટલે તરત તમારે મોઢું મળશે હતાડવા. કાકી હળીપાનું જ છે, હળીપાનું જ છે.
જો જો હેને હળીપાનો
અત્યારમાં તો જો ટિફિન ને એવું એમ સરસ મજાનું ઉટકી નાખ્યું છે ને હવે તો કેમ કે નવીરા થઈ ગયા છે, રસોઈ ઉપર લાગવાનું છે. પણ આજે એમાં એવું છે, રસોઈ ઉપર નથી લાગવાનું, કેમ કે અમારા મોટભાઈ ને આવેલા છે ને તો અમારા બધા કરતા મોટભાઈ છે ને એને ઓલે અમારે જાન છે જમવા. કાકીશ ને જો કિશો આ પાડે છે
અમારનું જાય
કે મારે પેપર લખવું છે એમ કે છે, કઈ નક્કી નહીં તો વહી આવો તો વહી આવું એમ તો કે એવું છે મિત્રો.
માર પેપર લખ.
અને આમાં જો અમારે પાણી તલ્લીમાં પીજ્યું છે કે નહીં એટલે અમે બંબુડાએ હકલ લીધેલા છે, એટલે લાઈન હકલ લીધી છે બધી, કેમ કે તો કાલ બીજવાનું છે ને ટોમ દવા નાખવાની છે ને આવું વાતાવરણ થઈ ગયું છે મિત્રો અમારે. અને અમારે કાલ મેળ આવે ને મિત્રો તો જો આવડી આ તલ્લી પાછી નીંદી નાખવાની છે, કેમ કે પાણી પાયા પછી તો છે ને આમ ભાગી બહુ, તમને હું બતાવું આગળ એના જઈને તલ્લીમાં જઈને કેવડી ભાગી એમ, એટલે છે ને આપણે ફટાફટી એમાં તેક તેક ખડ છે ને મિત્રો એ વીણી લેવું છે, એટલે મોટી થઈ ગઈ તો પછી ટેન્શન ન રહે. કેમ કે ઘડિયા બેસી ગયા, તમને તલ્લીમાં ઘડિયા બેસી ગયા ને એ બતાવી દો આગળ. હા જો તો અત્યારે હવે મિત્રો અવડી અવડી તલ્લી થઈ ગઈ છે કે નહીં આપણે, એટલે એમ કે નીંદી નાખી કે નહીં તો પછી બળતરા ન રહે ને. અને ઘડિયા સરસ મજાના બેસી ગયા છે, તમને બતાવો હું પેલા તો નીચે બેસવું પડે ને તો તમને દેખાય. જો તો હવે તો કેમ કે ફૂલ ઉઘડવાની તૈયારી થઈ ગઈ, એટલે આપણે ફટાફટી તેક તેક નીંદી નાખીને મિત્રો તો મજા આવી જાય એમ. પછી બહુ મોટી તલ્લી થઈ જાય ને ન મજા આવે. જો આમ આવી રીતની ભરસક થઈ ગઈ છે, પછી હું આમ ખાલે ખાલે પગ મેકા આવે, કિશન પપ્પા નો હાલવા દે. જો આવી રીતની થઈ ગઈ છે, સરસ મજાની છે ને, ઘાટી ઘાટી સારી લાગે તો ક્લિક કરી દેજો તલ્લી માટે. કેમ કે મિત્રો આપણે તો ખેતીના ધંધા કરીએ એટલે તો પછી તો આપણે તો ખેતીમાંથી થોડુંક વાતાવરણ રાખવાનું રહે ને, ખેતી નહીં પણ આપણે વિડીયા બનાવી જ છીએ ખેતીના તે હોય ને, કેમ કે ખેતીનું કામ હોય એટલે તો કે આપણે કંઈ ફરવા ત્યાં જઈએ કે નહીં. તો જો આવી રીતના અમારે તરફ વ્યૂ સરસ મજાના આવે છે, થોડુંક ઝાખું ઝાખું પડી જાય છે દી દાદા, કેમ કે હવે જવાની તૈયારી થઈ ગઈ એટલે સીતાફળી સૈયો આવી જાય છે. અને આપણે હવે હાલો, કેમ કે ઇન્સ્ટામાં આપણે આઈડી છે એટલે ઇન્સ્ટામાં રીલ બનાવી છે તો ફટાફટી આ યુટ્યુબમાં જેમ સપોર્ટ કરો ને એમ ઇન્સ્ટામાં સપોર્ટ કરજો. કેમ કે કાલે તો તમને ચેનલનું નામ દઈ દીધેલું છે, આપણને તો હજી બહુ આવડતું નથી ચેનલનું નામ, ખાલી ચેનલ ખોલેલી છે ખબર છે. તો હવે આપણે ઇન્સ્ટાનો સમય થઈ ગયો છે તો આપણે ઇન્સ્ટામાં રીલ બનાવવા જવાનું છે, તો સારું કંડરનો બ્લોગમાં બન્યા રહેજો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા જાજો. તો છે ને અમે જો લહણ ઉપાડવા જવાનું હતું તો લહણ ઉપાડીને એ પણ એનો છૂટો મી ન લઈ ગયો, કેમ કે હાથ ગરાવાળા બહુ થઈ ગયા હતા ને એટલે. પણ હરખું કરવા જશો ને ત્યાં તમને બતાવશો કે કેટલી અમારે લહણનો ઉતારો છે ને કેવું નહીં એમ. કેમ કે આજમાં કરી કે હવે કાલમાં કરી કાંઈ નક્કી નથી, તો જાશું તારે તમને લસણનો વિડીયો બતાવશું. અત્યારે તો ઘેરે આવ્યા અને કિશન પપ્પા મારે છે ટોમ દવા, જો દેખાતું હશે તમને મારે ને કેમ કે નવ વાત રેલા સેવા કાંઈ ઝાઝા નથી, એટલે એમ કે પૂરી થઈ જાય ને એટલે ફટાફટ દવા નાખી દે એટલે નવરા થઈ જાય. પછી કેમ કે કાલે તુરને બહુ ઉપાડ્યું એટલે થાકી જાય, એટલે આજનો દી પોરો ખાન છે. કાકા સર
હા
ઓલી હેરવા હેરવા દાંત કેવા કાઢે દવા હાથ ધો એટલે.
હા, જીજુ દવા છાંટે ને એટલે મને દાંત આવે.
હું પાણી વાળો એમ કે ને કાકા?
મારે પાણી જરૂર છે, દવા છાંટાવા આવું પાણી વાળવું.
હા એ હા, અરે માર પડાવ ટીટોડી તો કેટલું બધું
હા તો પછી
નવ બાબા જોવે આમ જો.
તેની બાંધી ટીટોડી છે.
તો સારું મિત્રો, વીડિયો બન્યા રહેજો. અમે બી એવા બગીચા બગીચામાં આવતા હોય તો અમારે કાજલ બેને તો કેરીઓની બાબા હાટી કરી દીધી. કેમ કાજલ બેન?
મને એટલી બધી જડી જો, જડી જડી હો.
કેટલી બધી જડી છે. કેમ કે કેરીઓ બહુ ભાવે કા?
હા જો
તો કેરીયું ભાવે, કેરીયું ભાવે, ગાંડીને બહુ કેરીયું ભાવે.
કેટલી બધી કેરી હતી આમાં.
અમારે તો આખો આંબો ભર સક ભીરો ક્યાં કાજલ? એટલે બધા આંબા આવા જ આવેલા છે મિત્રો, કઈ નથી આવેલા એમ નહીં, પણ ખરી બહુ જાય તું. કોને ખબર હું રોગ હોય ને ડીટીએ કઈ ખબર ન પડતી, એટલે ખરી જાય છે. પછી ઝાકળ આવે તે ખરે કઈ ખબર ન પડતી, પણ હવે ખરી જાય છે ને તો દવાઈ ઘણી મોંઘી સાટી. કાકા છો આપણે?
તોય તમને ખબર હોય તમને કહેજો ને, મેં સાટી દઉં.
હા તો જરીક કમેન્ટ કરજો ને તો અમે એ દવા લઈ આવીશું પાછા એગ્રોમાં જઈને. કા એમ ને એગ્રોમાં જઈને લઈ આવશું.
હા.
અને મિત્રો આ વિડીયોને અમે બપોરે એન્ડ કરીશું, કેમ કે અમારે અત્યાર પછીનો પાછો બીજો વિડીયો ટાઈટ કરવાનો છે. તો વિડીયોને કરી અહીંયા અમારો વિડીયો સારો લાગે તો લાઈક શેર કોમેન્ટ કરવાનો બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે, આવજો, બાય બાય.